રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા શિયાર. શિયારમાં થોડીક વાર હોય કે શિયાર થેગા હોય. આજ વિડીયોની શરૂઆત કરી રૂંઢે હેઠ. કી કે દી આખો પરવાર જડે નહીં કંઈ. જ્યાં જરીક પરવાર જડે ને તો બીજા ઘરના ઝીણા ચાખા કામ હોય. અને તબેલાનું તો ડેઈલી એવું કામ થઈ જ ગયું ફિક્સ કરવાનું. એટલે તબેલાનું કામ હોય આખો દી, એટલે પરવાર કંઈ જડે નહીં. અને અટાણે ત્યાં હે ને બપોરનો લબાસો લઈને બેઠી લહણનો. લહણનો ક્યારો કરવાનો હે. તે કેટલોક થાય ને કાં પછી થોડુંક લેવું પડે. પરવાન લહણ પડ્યું હતું ને જૂનું, તે હમું નમું કર્યું, કામ કે એમાંય ઝીણું ને ઝાખું ને વડી વડિયું કર્યું વાવીએ ને અસલ, તો પાછું એવું થાય. અને ક્યારો રાખ્યો હેણા હાટું, ડુંગળી લહણ હાટું, તે એ પણ કરવું જોઈએ હતી. સવારની તો આજ એક કલાક આમાં તો કાઢી નાખી કામ, થોડીક વાર આ કરો અને પાછું વળે બીજું વેસી કામ ચાલુ હોય ભેરા. તે હમું નમું કરે નાખ્યું. આવી રીતે હે ને સૂટિયું કરવું પડે આપણે. વાવેતરનું લહણ હોય ને એની કર્યું હાથ જોઈને કર્યું કરવું પડે. અને એમાંય ફોતરી ઉખડે ગયેલો હોય ને એ લહણ તો હાલે નહીં વાવવામાં. વાવવામાં હાલે તો પણ ઉગે નહીં. એટલે આમાંય કંઈ એક કાંઈ ન હોય. એટલે આ હું કાં આગલે દી હમું નમું કરી નાખીએ ને તો હવારીથી પછી ટેન્શન નહીં વાવવાનું, સીધે સીધું લાગે પડવાનું. એ પણ ક્યારો પલરેલ જીવો ઉતો તે એની મકાઈમાં પાછું બીજવણ વારવાનું. તે મકાઈમાં બીજવણ વારે ને પેલા મેં આજનો દી જારવે દે, નકર આજે મકાઈમાં વારવાનું હતું પાણી જે હવે વાવીને આપણે એમાં તે જરૂર હે. ચાર પાંચ દી થયા વાવી હેણી, ત્યાં પાણી વારી દઈએ ને તો પાછી હરખી એકલોઠી ઉગે જાય. તે હજે લહણ નથી વાવ્યું એટલે પછી ઈ ક્યારો રાખી દીધો. કામકાજમાં ત્યાં ધીરા ધીરા ઢોરના અવિહાર હાલ્યા જ રાખે. વાહી તું નાખવાનું પાણી એ તો અવિહાર ચાલુ જ હોય, કી કે બે સાઈડ હોય ને પાછું, એટલે બેયનું હે ને કાસું ને પાકું ને એ વારા ફરતા બધું ડૂક્યું ડૂકે જ નહીં, પાછું ઘરનું હોય. અને એવી રીતે કામ ત્યાં વાડીઓમાં તો સમજો ને કે પાર વિનાનું હોય. અને ખે નાના એની લબાસો પડ્યો હોય એમાંય પણ નથી દુખતું, એ બિસારાને જ પરવાઈ રહ્યા છે. કંઈ નહીં તો આ દોઢ મહિનો થયો હે, પણ માંડવીના કામમાંથી એમપી વાળો દાયરો પરવાર્યો નથી. એમાં ને એમાં હજય હમાન નમાન ભરવાન, વીણાની વરે નીકળી રાખવી ને વીણાની નીકળી રાખી પાછી એની પાછી વાવલી ઓપનરમાં વાવલી તી કે ફોફાનો હોય ને ઝીણો ઝાખો માલ એ ઉડે જાય છે. હજે તો આ સાર સારી અંદરનો વારો ને તો તડકે હે ને રાખીને ઉપાડી તી ભેજ ને હવાનો એ ઉડે જાય ને તો ઠાવકી પાછી ખાય ઢોરી. અને આકોર મગોટાને હજી શરૂઆત નથી કરતી, વાં પડ્યું તે એવી આજ થોડું ખરે ને ટોલી જેટલું તે ભેરું કરે અને આજ ભર લઈએ. અને આજ પાલકનો વારો લેવાનો હોય પણ કામ થાય કી કે છોકરાઓને ભાવે નહીં, નકર પાલક તો તાણ વગરની પાલક ખેર ઉભારી. અને કાલે એકાદું માણસ રાખ્યો ને એમપી વાળું, તો આ ક્યારો બકાલા નેદવાનો હે અને લહણનો ક્યારો કરવાનો હે, તે એ બધું કામ એક દીમાં નીકળી જાય બપોર સુધી. એણી પણ કાલેથી ધાણા નેદવાના હે. એ કે અમારે ધાણા નેદવા, પણ તમે કે એક એક જણું આ રાખે નહીં કે કામ એક દીનું હતી નીકળી જાય, ઘડીક વારનું કામ હે.
અને મેથીની ભાજી સુપરની જ્યાં રહી તે તોડેલા એ પણ થોડીક. આમાં કંઈ હળ નથી ખૂજતી, પગ મૂકવાની જગ્યા નથી. અને બોર એવા અસલ કુંભા કુંભા થેગા, એકદમ રૂપારા થેગા. જોતા ઓલા છોકરા તોડે તોડે ઉડાડે નાખી દીધા. આખી બોરડી પથરાઈ ગઈ ને એવા રૂપારા બોર હે ઢગલા ને મઈ હાજી એની શિયારી વાવું પથરાઈ ગઈ અસલની. એ બોર હે ને જાજો ટાઈમ ને કુંભા કુંભા અસલ હોય ને તો ઈ જ ખાવાની મજા આવે. જરા વેઢા કે ન પડે ને તો સારું, નકો પછી આમાં ખાધા જેવા ના રહીએ. પણ હે બહુ જ મસ્ત. અને એ આ પેલી જ વાર આવીને થાલ એટલે તો એકદમનો ઢગલો આવે પડ્યો. જારિયા કોક કોક તમા હે કુંભા ખાધા જેવા, આવા હે કુંભા. વીણાની માંડવી હે હોક મણ જેટલી બધી થઈને હોમણ થઈ વીણાની માંડવી. જોખીથી ખબર ન કરતા કામ ખબર પડે. એ પછી આપણી ઓલી હારી માંડવી હોય ને એના ભેરે મિક્સ ન કરીએ, પાછું બધું બગડે. એક તો અવાર પલાર થયો ને, નકર તો પછી ભેરવણી કરી નાખીએ ને તો હાલે. વાલ પલર્યું હતી પછી વીણાની હોય તો ખેતરમાં કૂટાણી હોય ને વધારે પડતી, અને ધૂળમાં તો પલરી હોય એટલે વધારે બગાડીમાં હોય જરાક. એટલે પછી એની હે ને ભેરવાણી નથી કરીને નકરી જ રાખી હતી. જો એ એક હે ને એટલી થઈ આખી બધામાંથી હોમણ જેટલી થઈ છે. એટલે વાડીની નહોતી તે પછી ભેરવે નાખી હોય. કોરી માંડવી હતી ને એ ભેરવણ થઈ ગયું, બાકી જે આ પલરેલ છે ને એ જ છે હોમણ જેટલી. જોખી ગાલે ને બાસકા ભર્યા ને. હજી આ પીરા કાગળમાં દેખાય એક ઢગલો હોય, પછી આકોર પીરા કાગળમાં દેખાય ઢગલો હોય, એ બધી કોરી માંડવી છે. આવી રીતે ભેગા ભેગ મેથીની ભાજી તોડતી જા, પાછી વરે ભૂલે જાય એટલે પાછું રીયું રહી ગયા હે. તાજી મેથી હોય ને એની સુગંધ મસ્તીની આવે, કોઈ બહુ જ અસલ સુગંધ કડવી કડવી આવે. તૈયાર લઈએ એમાં તો કંઈ હા હોરમ ન હોય. આપણે જે પણિયું તૈયાર લઈએ ને મેથીની ભાજીની એમાં કંઈ ન હોય હા હોરમ. આ તો અસલ એકદમ સુગંધવાળી હોય. પરોઠાને થાય અટાણે સવારમાં તાજા તાજા છોકરાઓને ભણવા લઈ જવા હોય ને તો હાલે હારા નરવાય. પાછી મેથી તો બહુ શરીર માટે હારી. હારી પેટાજુ ખરે તો મેં તો વાવે દીધી. હજે તો હાવ ઝીણકી ઝીણકી થઈ, આને તો જેટલી આપણે ઓલી કરીએ ને એટલી કોરી છે પાછી પાણી વારી હોય ને એટલી અટાણા પૂરતી તોડેલી.
અટાણેથી હાંજનું તૈયારી અટાણેથી કરી તાર ભેરું થાય બધું, નકર મૂર પરવાર ન જડે. આપણે ઢોરની શિયાર વાગે ફેરવ્યું ને એટલે પછી નાથી ચાલુ થઈ ગયા હે વાહી તાન ફેરવવાન પાકડાને વર પાણી કરવાની બધું ઈમાં ને ઈમાં ટાણું નીકળી જાય. ત્યાં તો ડોવાના ટાણા થાય, દોઈએ ને કરીએ ને ત્યાં રાંધવાના ટાણા રાંધવાના ટાણા વરે છોકરાઓના હમાનામાં ઈણી કરવાના. ત્યાં આમાં દી જ ને હમણાં તો હિયારાના દી હે ને પાછા મુજ ને હાવ ટેકતા કુણી કુણી હે અસલ. પણ મટુંગા હે ને કાંઈ મસ્તી ના ખીરીએ પાકે ને એટલે એકદમ ના ખરી નાખી. પીપરમાં ઢગલ્યો હે મટુંગું, પણ એ લીલું હે ને તે દેખાય ને જામાં વેલા હાવ સડેગા પલ્લા હુતી એ દેખાય એવા જરિયા મટુંગા. એ પછી એમાં પાકે પાકે ને હેઠા ખરીએ. આમાંય ઢગલ્યો હે, ઉમાં હે ઓલી પર ઝાડવામાં મલક તેમાં ભેરા કર્યા. તી આજ કાયમ વિસારા શરબત કરવું તે આજ છે ને જક હડપ સડી જ મેં હાલો આજ કરી જ નાખા. તી મસ્તીનું શરબત તો બહુ જ અસલ બને. આપણે ઓરેન્જનું જ્યુસ હોય ને એવું બને. આવા હોય ને આવા એ બીમાં કાંઈ આવે. આણા આણા બી બહુ અસલ ઉગવામાં હરખા કેવરાવે ને આવા હે ને પાકે ને ખરી એનું જ શરબત મસ્ત બને. પાકે પછી ભેરા કરેલા જાવે હેઠા ખરીએ મલકના અસલ અસલ. તે અટાણે હે ને છોકરા આવે ને મોરી કરીને મૂકી દઈએ તે અસલ પીવા થાય ઠંડુ. રીતે આણી બહુ કંઈ અઘરું ન હોય કંઈ, લીંબુ શરબત કરીને એવી રીતે જ હોય. આ હે ઇઝરાયલનું ફ્રૂટ, પણ એક રીતે તો ઓર્ગોનિક છે એટલે એને કંઈ આડઅસરતા નહીં, લીંબુ જેવું હોય પણ અંદરથી જ આવું નીકળે. સુગંધ આવે મસ્ત એકદમ. પછી મિક્સરમાં આણી ક્રશ કરી નાખી. જો આવું થાય બી જોઈ રોકા. આ બધાને હે ને આવી રીતે કાઢેલા માવો અંદર થાય. આ તો એકદમ કેસરી કલર છે અંદરથી.
સુગંધ આવે કોઈ ખાટા બહુ હોય. જો આવી રીતે હે ને સાત આઠ મટુંગા આવતા ને એનો આવી રીતે સુગંધ આવે મસ્તીની. અને આમાં સાકર નાખે અને સેજ હસર નખાય કે મીઠું નખાય, સુપરનું બને ને બરફ કરીને તો એવો ટેસ્ટ આવે, નકર પછી ફ્રીઝરમાં મૂકી દેવાય ઘડીક વાર તો જ્યુસ રેડી થઈ જાય. હાવ ઈજી હોય ને કલર પીરો થાય આનો. તો હાલો બનાવે ને દેખાડી. બને ગયો એટલી ઘડી વાર ન લાગે કંઈ, પણ બહુ મસ્ત જાવ બને. ગળણી વાર ન ખાય. થોડુંક પાણી નાખ્યું. પીવું હોય તો આવી જાઓ. જાવું બને ઓરેન્જનું હોય ને.